આણંદમાં ભારે વરસાદથી જનજીવન ખોરવાઈ ગયું છે. બે કલાકમાં ચાર ઇંચ વરસાદથી જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. લોટિયા ભાગોળ, ઇસ્માઇલનગર પાણી પાણી થઈ ગયા. નયા વતન સોસાયટીમાં વરસાદી પાણી ભરાયા. ભાલેજ ઓવરબ્રિજ પાસેના વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા છે. અનેક જગ્યાએ પાણી ભરાવાને કારણે લોકોને હાલાકી પડી રહી છે. આણંદમાં સવારે બે કલાકની અંદર ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. મોડી રાત્રિથી અવિરત વરસાદ શરૂ થયો. શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા અત્યારે જોવા મળી રહી છે. લોકોના ઘર સુધી પાણી આવી ગયા છે. ઢીંચણસમા પાણી જોવા મળી રહ્યા છે. નયા વતન સોસાયટીમાં પણ પાણી ભરાયેલા છે. ઇસ્માઇલનગર જેવા વિસ્તારોમાં પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે.